શિક્ષણ સહાયક ભરતીને લઈ ઉમેદવારોએ રજૂઆત કરી. ગાંધીનગરમાં વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે રજૂઆત કરવામાં આવી. ઉમેદવારોએ બેનરો સાથે વિવિધ માંગની રજૂઆત કરી છે. ભરતીમાં એક ઉમેદવારને બે થી ત્રણ ઓર્ડર મળ્યાનો દાવો કરાઈ રહ્યો છે, જ્યારે બીજો રાઉન્ડ બહાર પાડી બાકી રહેતી જગ્યાઓ ભરવામાં આવે તેવી પણ માંગ કરાઈ છે. વર્તમાન ભરતીમાં જગ્યા વધારવાની પણ માંગ કરવામાં આવી છે.
અમે ગાંધીનગર ખાતે વીએસકે ખાતે અમારા ઉમેદવારો જણાવ્યા અનુસાર વારંવાર અમે રજૂઆતો કરેલ છે, આવેદન પત્રકોની આખી ફાઇલ મોટી તૈયાર કરેલ છે, પરંતુ અમને એનો કોઈ મતલબ હોય એવું લાગતું નથી. અમારી સરકાર સમક્ષ એક જ માંગણીઓ છે, એક જ અરજી છે કે જે નવથી બારમાં જે જગ્યાઓ બગડેલી છે, જે ડબલ સ્કૂલ એલોટમેન્ટ થયેલું છે એને અટકાવવામાં આવે, ફરીથી બીજો રાઉન્ડ પાડવામાં આવે, રાઉન્ડ પાડી થોડો શક્ય હોય તો જગ્યા વધારો કરી અને જે ઉમેદવારો થોડા માટે રહી ગયા છે એમને આ શાળા મળે અને એમને મોકો આપવામાં આવે.
અમે ટેટ અને ટાસ્ક જેવી પરીક્ષાઓ પાસ કરી છે, છતાં પણ સરકારે જે ભરતી જાહેર કરી હતી એની અંદર અમુક જે ક્ષતિઓ રહી ગઈ છે, જેમાં એક જ વ્યક્તિને ત્રણ ત્રણ અને ચાર ચાર જગ્યાએ નામ છે, અગિયાર બાર, નવ દસ અને છ થી આઠમાં. અને જે અગિયાર બારમાં લાગ્યા છે એ લોકોના પણ અત્યારે અત્યાર સુધીમાં ચાર નામ છે, અગિયાર બાર સરકારી, અગિયાર બાર ગ્રાન્ટેડ, નવ દસ સરકારી, નવ દસ ગ્રાન્ટેડ. તો હવે ચાર ચાર જગ્યાએ એક જ વ્યક્તિની સીટ રોકલ છે, તો એ જગ્યાઓ વળી ઓપન કરવામાં આવે અને ફરી રાઉન્ડ જાહેર કરવામાં આવે તો ને તો જ ગુજરાતના દરેક ખૂણા સુધી શિક્ષકો પહોંચશે. અમારી મુખ્ય અને એકમાત્ર માંગ છે કે કોઈ પણ સંજોગોમાં આ ભરતી પૂર્ણ કરવામાં આવે, તમામે તમામ જેટલી ગુજરાતમાં જગ્યાઓ ખાલી છે એને વહેલી તકે ભરવામાં આવે.